એમને આપણે કૈલાસ શિખર પર મૂકીને આવ્યા હતા વિવાહ પછી. હા, યાદ હોય તો, બાકી અહીંયાથી કથા ખંખેરીને જતું રહેવાનું, કાશી વિશ્વનાથમાં દર્શન કરીને પછી ઘરે જતું રહેવાનું. એકવાર જોરદાર જયકાર કરીએ, બે હાથ ઉપર કરીને ભોળાનાથને કહીએ કે કાશી વિશ્વનાથ, અમારા હાથની રેખાઓ અગર આડી તેડી હોય, ક્યાંક ત્રુટી હોય ને, તો પ્રભુ એને સુધારી લેજે. બોલીએ કાશી વિશ્વનાથ મહાદેવ કી, અપને અપને માત પિતા કી. આપણે સતી અને મહાદેવને કૈલાસ શિખર પર પહોંચાડ્યા હતા અને એમને કીધું હતું કે તમે તમારું જીવનનો આનંદ લો, અમે કાલે પાછા આવીએ છીએ અને પછી તમને આગળ કથામાં પ્રણામ કરીએ છીએ, દર્શન કરીએ છીએ. તો મહારાજ, સતી સાથે મહાદેવ પોતાનું દાંપત્ય જીવન નો સમય વિતાવી રહ્યા છે અને બન્યું છે એવું કે શિવજી સતી માને તત્વનો બોધ સમજાવી રહ્યા છે કે હું જ વિજ્ઞાન છું, હું જ ધર્મ છું. આજે ચર અચર સ્થાવર જંગમ તને ક્યાંય કશું દેખાય છે ને સતી, એ હું છું, મારું જ એક સ્વરૂપ છે. આવું ભોળાનાથ માં સતીને સમજાવી રહ્યા છે. અને બન્યું છે એવું કે સતીએ કૈલાશ પર વિહાર કરતા કરતા પૃથ્વી લોક પર વિહાર કરવાની ઈચ્છા પ્રભુ પાસે અરજી મૂકી છે. ભોળાનાથ સતીને લઈને વિહાર કરવા નીકળ્યા છે અને એ વિહાર કરતા કરતા નંદી પર બંને આરૂઢ છે. સતી અને મહાદેવ બંને નંદી પર આરૂઢ છે અને એવા સમયે એમને સામેથી રામજી ને લક્ષ્મણજી દેખાઈ રહ્યા છે. એ જ સમયે સીતા માતાનું હરણ થયું છે. આ જોઈને ભોળાનાથે જેવા રામજીને જોયા છે ને, એવા તરત જ ભોળાનાથે બે હાથ જોડીને રામજીને પ્રણામ કર્યા છે. જય હો રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
ભોળાનાથે જ્યારે વંદન કર્યા છે, પોતાના હૃદય પર હાથ મૂકીને પ્રભુને નમસ્કાર કર્યા છે, આંખથી નમન કર્યા છે, ભાવ ભર્યા નમન કર્યા છે ને ત્યારે સતીને વિચાર થયો છે કે આ દેવોના દેવ મહાદેવ આજે એક સામાન્ય વ્યક્તિ કે જે હા સીતે હે સીતે કરીને વનમાં રડી રહ્યા છે, ભટકી રહ્યા છે, એ સામાન્ય મનુષ્યને પ્રણામ કરી રહ્યા છે. જ્યારે પ્રભુએ સતીને સમજાવ્યું હતું કે વિજ્ઞાન પણ હું છું ને જ્ઞાન પણ હું છું, ધર્મ પણ હું છું, સ્થાવર જંગમ બધું જ હું છું, મારાથી જ આ સૃષ્ટિ છે, મારાથી જ વિષ્ણુ ને બ્રહ્મા છે, ત્યારે સતીને એક શંકા થઈ છે. અને ગુણી જણોએ કીધું છે, શું કીધું છે કે શંકા રે પડીને અવળું સૂજ્યું. હા, બોલ્યા દેવલ દેનાર, શંકા રે પડીને અવળું સૂજ્યું. હા, જ્યારે આપણા મનમાં ક્યાંક કોઈ શંકા હોય ને, ધર્મ વિષયમાં, જીવન વિષયમાં, ત્યારે હું તો કહું કે કોઈ વ્યક્તિ વિશે પણ શંકા હોય ને, તો એ વ્યક્તિને સામેથી પૂછી લેવું કે મને આ તમારો વ્યવહાર સમજણ નથી આવી, મને સમજણ આપો. અને ક્યાંક શંકા હોય ને જીવનમાં, તો એ શંકાને કોઈ ગુરુ, મા બાપ, આપણા માતારામ, પિતારામ, એમની પાસે શંકાનું સમાધાન કરી લેવું ને પછી જ જીવનમાં આગળ વધવું, એવું આ ગ્રંથો અને ગુણીજનો કહે છે. બન્યું છે એવું કે રામજી વૃક્ષોને બાત ભરીને પૂછે છે કે હે વૃક્ષ, તમે મારા સીતાને જોયા છે? મારા સીતાને ક્યાંક જોયા હોય તો મને બતાવો. અને બે હાથ ઉપર કરીને નેત્રોમાં અશ્રુઓની ધારા સાથે રામજી વનવાસી રૂપે આ લીલા કરી રહ્યા છે. બે હાથ ઉપર કરીને હે સીતે, હા પ્રિય, હે સીતે, હા શિયાજુ, આમ કરીને રામજી વનમાં ભટકી રહ્યા છે. અને આ જે દેવો લીલા કરી રહ્યા છે ને, શિવજી, મા પાર્વતી, રામજી, સીતાજી, આ બધી જ લીલા આપણા સંસારી જીવો માટે કરી છે. ઘણા એવા મંદ બુદ્ધિ હોય, ભ્રષ્ટ બુદ્ધિ વ્યક્તિઓ હોય, સંસારના જીવો, કે એમને બધા બહુ સવાલ ઉત્પન્ન થતા હોય કથા સાંભળ્યા પછી, આનું આમ કેમ ન થયું, આનું આમ જ કેમ થયું? હા, તો સમજવાનું કે એને પૂરેપૂરી બુદ્ધિ, સદબુદ્ધિ ભગવાને આપી નથી. હા, ને એટલા માટે સતી અહીંયા સવાલ પૂછ્યો છે કે હે પ્રભુ, જો પૂર્ણ બ્રહ્મ છે, હા સીતે હે સીતે કરીને તમે રડી રહ્યા છે, એને તમે પ્રણામ કરી રહ્યા છો. મહાદેવને જ્યારે આવો સવાલ માં સતીએ પૂછ્યો છે ને, ત્યારે મહાદેવ હસ્યા છે. એમને વિચાર આવ્યો છે કે આટલા દિવસ મારી સાથે જીવ્યા પણ તત્વને સમજી નથી શક્યા હજુ. હા, અને તત્વનું જ્ઞાન જ્યારે કરવામાં આવે ગુરુ દ્વારા, કોઈ સંત દ્વારા, અને આપણે સામે બેઠા હોય ને છતાં પણ જો આપણાને તત્વનું ધ્યાન ન થાય, આપણાને જ્ઞાન ન થાય, તો સમજવાનું કે આપણે તે વખતે અહીંયા નહોતા, ક્યાંક બીજે હતા, આપણું ધ્યાન તત્વમાં નહોતું. હા, કથામાં બેઠા પછી કથા હૃદયમાં ન ઉતરે કે કથાની કોઈ એક વાત હૃદયમાં ન ઉતરે, એટલે સમજી જવાનું કે આપણે કથામાં નહોતા, ક્યાંક બીજે હતા. હા, એટલે જ કહે છે ને ગુણીજનો કે મન જાય તો જાને દે, પર તું મત જાના. મન માકડું છે, હા, એ તો નાચશે, નર્તન કરશે, પણ એને સ્થિર કરીને રાખવાનું તારું કામ છે. વળી વળીને જાય, વળી વળીને પાછું લાવવાનું. એટલે મહાદેવને જ્યારે પૂછવામાં આવ્યું કે આ જે રડી રહ્યા છે ને, વિલાપ કરી રહ્યા છે ને, મનુષ્ય જેવું વર્તન કરી રહ્યા છે, એવા આ વનવાસી બે ભાઈઓ બ્રહ્મ છે? મહાદેવે કીધું કે હા દેવી, આ જે વનવાસી છે ને, એમાં મોટા જે દેખાઈ રહ્યા છે ને, શ્યામ વર્ણના જટાજૂટ ધારી, એ બ્રહ્મ છે, બ્રહ્મ છે. જ્યારે એકવાર ગુરુદેવ કહે ને કે આ બ્રહ્મ છે, આ સત્ય છે, આ આ છે, આ આ છે, ત્યારે શિષ્યએ માની જવું પડે કે ગુરુજી જે કહે ને, ગુરુના વચનમાં વિશ્વાસ રાખવો પડે.
તો બેડો પાર થાય. અહીંયા સતીને કહેવામાં આવ્યું છે કે હા, બ્રહ્મ છે, રામજી છે, દશરથ પુત્ર રામ છે, પૃથ્વી પર લીલા કરવા આવ્યા છે, રાવણનો ઉદ્ધાર કરવા જન્મ લીધો છે. જોજો, પ્રભુએ વિષ્ણુ તરીકે અનેક વાર વિષ્ણુ ભગવાનના અંશ તરીકે જન્મ લઈને દુષ્ટોને ઉદ્ધાર કર્યો છે, દુષ્ટોનો ઉદ્ધાર કર્યો છે. હા, અનેક તકલીફો વેઠીને માના ઉદરમાં આવ્યા છે અને માના ઉદરથી જન્મ લીધો છે. શું જરૂર છે નાથને? હા, એ બ્રહ્મને શું જરૂર છે? પણ એને ખબર હતી કે આગળ કલયુગ આવશે, ઘોર કળિયુગમાં આ ગ્રંથો દ્વારા મારી જીવન લીલાઓનું ગાન થશે અને આ ગાન દ્વારા, પઠન દ્વારા, શ્રવણ દ્વારા જે કળિયુગના જીવો છે ને, એમને જીવન જીવવાનો રસ્તો મળશે, સરળતા થશે. અને આ રીતે સતીએ જ્યારે ફરીથી પૂછ્યું છે, મહાદેવે ફરીથી કહ્યું છે કે હા, આજે દેખાય છે ને વિલાપ કરતા, એ બ્રહ્મ છે, બ્રહ્મ છે, બ્રહ્મ જ છે.